પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જોધપુર શાકભાજી માર્કેટમાં થયેલ લૂંટ સાથે મારામારીના બનાવ સામે કાયદેસરની કાર્યવાહી કરવા લારી તથા પાથરણાવાળા વેપારીઓની માંગ. જોધપુર શાકભાજી માર્કેટમાં થયેલ લૂંટ સાથે મારામારીના બનાવ મુદ્દે કાયદેસરની ફરિયાદ ન થવાના વિરોધમાં 3 દિવસ થવા છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી થઈ નથી રહી, ત્યારે પોલીસ એ કોર્પોરેશનની ગુલામ બની ચૂકી છે તે વિડીયો ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ આવે છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ, તેમના બોડીગાર્ડ અને મજૂર માણસો જોધપુરના શાકભાજી માર્કેટના વેપારી ભાઈઓ બહેનો સાથે કઈ રીતનું વર્તન કરી રહ્યા છે, પરંતુ પોલીસ સતત આંખ આડા કાન કરી રહ્યું છે. આ તાનાશાહી વિરુદ્ધ લડી લેવાના મૂડમાં તમામ લારી પાથરણાવાળા ભાઈઓ અને બહેનો હોય તેમ લાગી રહ્યું છે અને તેઓનું કહેવું છે કે જ્યાં સુધી ફરિયાદ લખાશે નહીં ત્યાં સુધી આંદોલનમાંથી ઊભા નહીં થઈએ. જોધપુર શાકભાજી માર્કેટને પ્રહલાદનગર ગાર્ડનની પાછળ શિફ્ટ કરવામાં આવ્યું છે. તે જગ્યા આમ નાગરિકો કે લોકાલિટીથી ખૂબ દૂર હોવાથી ત્યાં ધંધો થઈ શકતો નથી અને જે જૂનું બજાર હતું ત્યાં અહીંના પથારાવાળા લોકોએ દુકાન ભાડે રાખીને શાકભાજી વેચવાનો ધંધો રોજગાર ચાલુ કરી દીધો છે, જેથી અહીંના લોકોને અહીંયાથી દૂર શાકભાજી લેવાની જરૂર પડતી નથી. મૂળ વાત પોલિસી પર આવે છે, જેમાં સ્ટ્રીટ વેન્ડર એક્ટ લાગુ કરી ઇલેક્ટેડ કમિટીની રચના ન થાય ત્યાં સુધી મ્યુનિસિપલ કોર્પોરેશનના 5-6 અધિકારીઓ પોતાના મનગમતા મનધડત નિયમો બનાવી આમ જ હેરાન કાર્ય કરશે, જેમાં પ્રહલાદનગર ગાર્ડન પાછળનું બજાર પણ આવે છે, જે આવી જગ્યા પર બનાવવું જ ન જોઈએ, તે છતાં બનાવી તમામ પેટીઓ રડતા લોકોને અત્યારે રોવાનો વારો આવ્યો છે. આ વિસ્તારના વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકરને મળવાનો સમય માંગ્યો, પરંતુ તેઓ 3 દિવસ માટે બહાર હોવાનું જાણવા મળ્યું છે, જેથી જોધપુર વિસ્તારમાં રેલી સ્વરૂપે લોકોના સપોર્ટની માંગ સાથે રેલી કાઢવામાં આવી હતી.
હાય રે પોલીસ! સંવિધાન, સંવિધાન, સંવિધાન! हम हमारा हक मांगते हैं, हम हमारा हक मांगते हैं, हम हमारा हक मांगते हैं। लड़ेंगे, लड़ेंगे, लड़ेंगे। इंकलाब, इंकलाब, इंकलाब! Municipality, municipality, municipality! હાય રે પોલીસ!
આજે ત્રીજો દિવસ છે. જોધપુરના શાકભાજી માર્કેટના ભાઈઓ અને બહેનો અહીંયા બેઠા છે પોતાની યોગ્ય ફરિયાદ નોંધાય એના માટે.
બે નાઇટ કાઢી છે. ગઈકાલે ખૂબ જ ઠંડી હતી, પવન સાથેની, કોઈ પણ ઊંઘી નહીં શક્યું. આજે તમામ લોકો અહીંયા હાજર છે. અત્યારે ધારાસભ્યનો ટાઈમ માંગ્યો છે અને ત્યાં મળવા જઈએ છીએ રેલી સ્વરૂપે કે ધારાસભ્ય આ અમારું જે શંકાનું નિરાકરણ લાવે છે કે નહીં. પણ તમે જુઓ છો કે પોલીસ કોઈ પણ સંજોગોમાં અમારી ફરિયાદ લેવા માટે તૈયાર નથી અને અમે લોકો કોઈ પણ સંજોગોમાં અહીંથી ઊભા નથી થવાના કે જ્યાં સુધી અમારી લીગલ ફરિયાદ ના લેવાય. વિડીયો છે, આ વિડીયો સાથે મીડિયાનો વિડીયો પણ મોકલું છું કે શું બનાવ બન્યો છે અને કેમ પોલીસ ફરિયાદ નોંધી નથી. બીજું એક જાણવા મળ્યું છે કે જે બજાર ફાળવી છે એ બજાર માર્કેટથી દૂર છે, પબ્લિક ત્યાં આવતી નથી. એનું કારણ કે અહીંયા ઘણા લોકોએ દુકાન ખોલી લીધી શાકભાજીની, એટલે પબ્લિકને તકલીફ પડતી નથી. અને જે માર્કેટ ફાળવી છે એ માર્કેટ કોઈ પણ સંજોગોમાં પરમેનન્ટ નથી, એટલે કાયમી નથી માર્કેટ એરિયા. આ રીતની વાત જાણવા મળી છે. 1.5થી 2 વર્ષ માટે માર્કેટ ફાળવ્યું છે અને પછી આ લોકો કઈ નિર્ણય લેશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.